હું મળવેલનો વશરામભાઈ આચાર્ય. મારા ગામમાં ખૂબ પાક નુકસાન થયું છે, પાણીનું પૂર આવ્યું છે. પંદરમાં આવ્યું, સત્તરમાં આવ્યું, એ કરતાં પણ એ વધારે છે આ પચીસમાં. અને એક મહિનો ને આઠ દિવસ થયા છે, કોઈ પણ લાભ અમારા ગામને એક રૂપિયાનો લાભ, સરકારી લાભ કોઈ પણ મળ્યો હજુ સુધી નથી. અને આપણા વિસ્તારમાં ચાર તાલુકાની તો આપણે ક્યાં રજૂઆત કહેવાનું, કોલ્યો હોંભળે કોલ્યો હોંભે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ પણ આવી અને ગામડાની મુલાકાત લીધી છે. ત્યાં પાંચ પાંચ ફૂટ પાણી ઊંચા પડ્યા હતા રસ્તા ઉપર, રોડ ઉપર પશુ અને માણસો પણ ત્યાં પોતાના જીવ બચાવવા માટે સુઈગામ તાલુકો, વાવ તાલુકો, ભાભર તાલુકો અને થરાદ તાલુકાની વસ્તીમાંથી ખેડૂતો બધા રસ્તા ઉપર બેઠા હતા. અને એધણું, ગેસ, કોઈ પણ સગવડ નથી. બબે ત્રણ દિવસ કોઈ દાતા હોય તે આપ્યું, તે દળાવી નાખ્યું, આટો આપ્યો, નાસ્તો આપ્યો, ઈર્યું એથી નિભાવ થયો છે. હજી સુધી સરકારે પણ કોઈ ધ્યાન દોરી નથી. આ સરકારને ભગવાન સદબુદ્ધિ આપે અને જો કંઈક ખેડૂતોના લક્ષ્ય જો કંઈક લાભ, અત્યારે અમારી પાકને પાક તો નિષ્ફળ ગયો, પણ કદાચ બીજા તાલુકામાં છે અહીંયાની ભાવ નથી. દિયોદર તાલુકા, ડીસા તાલુકામાં પાક છે પણ અહીંયાની ભાવ નથી ખેડૂતોને.
હવે પાક નિષ્ફળનો આપવાનું કે ધોવાણની કઈ વાત થતી નથી, શું કહેશો? ધોવાણ
અરે સાહેબ, બે ધોવાણ ને પાક નિષ્ફળ બે પણ મળવું જોઈએ. પંદરમાં મળ્યું હતું, આથી વરસાદ ઓછો હતો. અત્યારે પાણી હજુ એક મહિના નથી વરાપ આપવાની નથી, વાવેતર શિયાળુ બે ફેલ થવાનો નથી, વાવેતર શિયાળુ થવાના જ નથી. હા, પાણી પડ્યા છે, શું થાય? શિયાળો જતો રે
આખી આખી સીઝન ફેલ દે.
અને આખી સીઝન ફેલ, આખો વર્ષ ફેલ છે.
કેનાલો પણ તૂટેલી પડી તો
તો કેનાલો તૂટેલ પડી, કેનાલ મોટી કેનાલમાં ગાબડા છે સાહેબ. જે ફાંટિયા છે એ તો પતી ગયા, પણ મોટી કેનાલ જે નાગલાથી કરીને બ્રાન્ચ થાય રાજસ્થાનની હજુ સુધી રહી, બધી ફૂટેલી છે, ફૂટેલી જ છે.
મારે બોરલ ગામની અંદર સાત આઠ ને નવ વરસાદ પડ્યો ત્યારનો મારે એક મહિનાથી પૂર આવેલું પડ્યું, તો બોરલની અંદર પાણીનો નિકાલ થતો જ નહીં. સરકાર તંત્રને કોઈ દાડો અમારે બોરલમાં મુલાકાત લીધી જ નહીં. લીધી તો ભાજપ વાળાને લીધી છે, અમારા બોરલ કોંગ્રેસ વાળા ઘરે આવ્યા જ નથી. બનાસ પડે ડેરીના પડીકા વેચે કે વેચે અમારા ઘરના.
એમાં ખેડૂતોમાં ભાજપ કોંગ્રેસ આવે છે.
આવે છે, અમારા ગામમાં પાણી તો નહીં નીકળતું ભાઈ, કે તમે ગુલાબજીના પાણી તો પાણી નહીં નીકળે.
ખેડૂત ખેડૂતોને ભાજપ કોંગ્રેસ નું શું કોઈ હોય જ નહીં ને.
મજો આવે ને જાહેર જનતા બધા, હા, ખેડૂત તો બધા હરખા જ આવે ને યાર.
સરકારને તો ખેડૂત માટે ભાજપ કોંગ્રેસ હોવું જોઈએ.
પાણી નિકાલ સરકાર નિકાલ, હું આંદોલન બેસવાનો તો પાણી નહીં નીકળે.
હા, હરખા આવે ને.